પાકી ગઈ છે, લગભગ 50% પાકી છે, બીજી અમુક અમુક બાકી છે. તો આપણે જે પાકી છે એને અલગ લઈ લઈએ.
એટલી મસ્ત સુગંધ આવે છે ને કે કેરી ખાવાનું જ મન થાય.
એ જો ને, હું મોઢામાં નાખ્યું, મોઢામાં શું નાખ્યું? અરે યાર, લીમડું. તો દેશી કેરીઓ કંઈક આવી દેખાય છે, તમે જોઈ શકો છો આપણા ગામડાઓની કેરીઓ. તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને બરાબરનો વરસાદ બહાર પડી રહ્યો છે. સવારમાં 6 વાગે આપણા વ્લોગની શરૂઆત થઈ રહી છે. અને આજે પણ આપણે વાવણી કરવાનું કામ બાકી હતું, મકાઈ વાવવાની હતી. તો વરસાદ ફિલહાલ જોરદાર પડી રહ્યો છે. કાલે પણ ખેતરમાં અમે ગયેલા હતા અને ત્યાં જ વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે પછી અધૂરું કામ બાકી મૂકીને ઘરે આવવું પડ્યું. તો આજે પણ વરસાદ જોરદાર પડી રહ્યો છે. હજી ફિલહાલ આપણું નાહીને ફ્રેશ થવાનું કામ પણ બાકી છે, તો આપણે થોડું કામ પૂરું કરી નાખીએ અને પછી નાહી ધોઈને ફ્રેશ થઈએ. તો દોસ્તો, ચારે બાજુ વરસાદ જ વરસાદ છે, તમે જોઈ શકો છો. આ છે આપણા ડાબા પરનો ધોધ અને આગળ પણ તમે દેખી શકો છો ઝીણો ઝીણો વરસાદ ફૂલ ચાલુ જ છે ચારો તરફ. તો વરસાદ રહી જાય તો આપણે કદાચ ખેતરમાં જવાનું થશે મકાઈની વાવણી માટે, પણ જો વરસાદ ના રહે તો પછી આપણે ઘરે જ છે, કારણ કે વરસાદમાં કંઈ કરી શકાય ના. તો દોસ્તો, તમને ખબર ના હોય કદાચ, આપણે લગભગ 4થી 5 દિવસ થઈ ગયા અને આપણે આપણા આંબા પરથી કેરી ઉતારી લીધી હતી અને એ આપણે ઘરમાં લાવીને સાબો માર્યો હતો. આપણે દેશી ભાષામાં સાબો માર્યો એમ કે, તો આપણે એ ખૂણામાં મસ્ત ભેગી કરીને એમને પાકવા માટે મૂકી દીધી હતી. તો લગભગ 4-5 દિવસ થઈ ગયા છે. તો ઘરમાં એન્ટ્રી કરીએ એટલે વાસ આવે છે કેરીઓ જેવી.
લીમડા
તો લગભગ આપણા ટાર્ગેટ પ્રમાણે પાકી ગયા છે. તો આપણે સાબો ખોલીએ છીએ અને જોઈએ છે કે પાકી છે કે નહીં એમ. આ સાબો મારેલો છે અહીં આગળ નીચે આ ડાંગરનું પરાળ નાખેલું છે અને ઉપર ગોદડું ઓઢાડેલું છે. તો આપણે ગોદડું ખોલીએ અને ખોલીને જોઈએ કે અંદર કેવું છે.
અને આ સાંજે કેરીઓ કાઢી હતી ને, એ કેરીઓ છે, પાકી ગઈ બધી લાગે છે. પાછી બી ખાવા લાગીશ.
મમ પ્રાચી કેરી મમ મમ મમ
દેખ દેખ,
મમ પ્રાચી. <laughs> તો આપણે ખોલી નાખીએ હવે.
એકદમ મળે છે. સુગંધ કેવી આવે કેરી ખાય ખાય એવી લાગે. મીઠી સુગંધ આવે, મીઠી.
પાકી ગઈ છે, લગભગ 50% પાકી છે, બીજી અમુક અમુક બાકી છે. તો આપણે જે પાકી છે એને અલગ લઈ લઈએ.
બધી મસ્ત મીઠી થઈ ગઈ છે. એટલી મસ્ત સુગંધ આવે છે ને કે કેરી ખાવાનું જ મન થાય.
પ્રાચી પ્રાચી મમ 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 કેરી કઈ છે? કેરી કઈ છે? કેરી કઈ છે પ્રાચી? મમ મમ મમ. એ જો ને, હું મોઢામાં નાખ્યું? મોઢામાં શું નાખ્યું? અરે યાર, લીમડું. તો દેશી કેરીઓ કંઈક આવી દેખાય છે, તમે જોઈ શકો છો આપણા ગામડાઓની કેરીઓ, પણ એનો ટેસ્ટ જોરદાર છે. તમે ખાધી જશે આપણા આદિવાસી ઇલાકામાંથી એટલે. પ્રાચી મમ મમ પ્રાચી, એ અહીં દેખ પ્રાચી.
બાકી જે બા
પ્રાચી હાથમાં છે પ્રાચી કુકુ મમ.
તો દોસ્તો, આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તડકો બી આવી ગયો છે, તમે દેખી શકો છો. હા, બધે ખુલ્લું થઈ ગયું છે વાદળ અને વાતાવરણ એકદમ ચકચકાટ થઈ ગયું છે. આ તમે ઉપર દેખી શકો છો. વરસાદ પડતો તો સવારમાં, પણ અત્યારે બરાબરનો તડકો કાઢી નાખ્યો છે. તો હવે આપણે ખાવા ખાઈએ અને જઈએ હળ લઈને, કારણ કે તડકો થઈ ગયો છે એટલે હળ ચાલશે. તો પહેલાં આપણે ખાવા ખાઈ લઈએ. તો આપણે મસ્ત ખાવા ખાઈ લીધું છે ને હવે જઈ રહ્યા છે બળદિયાલીના ખેતરમાં. મસ્ત મોર બોલી રહ્યા છે અહીંયા આગળ અને આપણે ચાલી નાખ્યા છે ખેતરમાં. હવે ત્યાં જઈને આપણે મકાઈ વાવવાની છે. તો આપણા બળદિયા આગળ જઈ રહ્યા છે, તમે દેખી શકો છો. અને મસ્ત આપણે ઘેરામાં બી લઈ લીધું છે. તો જઈએ ખેતરમાં ફટાફટ. અને પેલી બાજુ એક હળ ફરે છે. હા, તો આપણે આવી ગયા છે ખેતરમાં અને મોહન હજી પાછળ આવે છે, બળદિયાઓ માટે ઘાસ લઈને આવે છે અને ખાવા પાણી લઈને આવે છે. તો આપણે મોહન આવે એટલે આપણું વાવણી કરવાનું કામ આપણે ચાલુ કરીએ. દોસ્તો, આપણે આવી ગયા છે ખેતરમાં અને પેલી બાજુ આપણા બળદિયા ઊભા મૂકી દીધા છે અને આપણે આ કોતેડામાં વાવણી કરવાની છે મકાઈની. આ કોતેડું છે, આ બાજુ ડુંગર છે, આ બાજુ ડુંગર, અને આપણે વચ્ચે ઊભા છે કોતેડામાં. અને તે દાડે આપણે આની બાજુમાં ત્યાં આગળ મકાઈની વાવણી કરી છે, પણ આ કોતેડું છે એના કારણે અહીંયા હળ ચાલી નથી શકતું, બહુ કઠિન જગ્યા હતી. તો આજે વરસાદ પડ્યો છે એટલે કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે અહીંનું કામ મોહન આવે એટલે ચાલુ કરીએ. પાછળ મોહન બળદિયા માટે ઘાસ અને આપણા માટે બપોરે ખાવા માટે લઈને આવતો હશે. તો મોહન આવે એટલે આપણું કામ કરીએ ચાલુ. દોસ્તો, મોહન બી લઈને આવી ગયો છે પેલી બાજુ, તમે દેખી શકો છો. હાથમાં બળદિયા માટે ઘાસ છે અને ખાવા છે હાથમાં. તો હવે કરીએ આપણું કામ ચાલુ.
આપણું મકાઈ ઓરવાનું કામ પૂરું થઈ ગયું છે અને થોડુંક જ હતું એટલે પૂરું થઈ ગયું છે. હવે બળદિયા આપણે લઈ જઈ રહ્યા છે એમના વેડમાં.
કે તઈ લીધો
અને
હે
શું કરવા
સારા કરીને બાજરી વાવી.
સારું ચાલ એમ બધું. તો આપણું અહીંનું કામ પૂરું થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે નીચે.
બરોબર.
પેલી બાજુ તમે દેખી શકો છો પેલો આપણો આંબો છે, ત્યાં બાજરી વાવવા માટે થોડું ખેડવાનું છે, તો આપણે જઈએ ત્યાં અને થોડું ખેડી નાખીએ અને ત્યાં આગળ બાજરી વાવી દઈએ આપણી ગાય માટે.
ચાલે તારી મને.
તો દોસ્તો આપણું ખેડવાનું તો એ ખેડાઈ ગયું છે બાજરી માટે આ, અને પેલો ખૂણો દેખાય છે ત્યાં સુધીમાં આપણું આટલામાં બાજરી કરવાની છે. તો આપણે આ તગારું છે અને આમાં ઠેલીમાં બાજરી છે. તો હવે આપણે રેતી પણ ઠેલીમાં લાયા છે. આ છે રેતી છે ઠેલીમાં. તો હવે આપણે
આ બાજરી.
તો આ તમે જોઈ શકો છો બાજરી છે. તો આપણે હવે વાવી દઈએ. આ રેતી છે, આ મિક્સ કરી દઈએ એટલે થોડી બાજરી જાડી ના થઈ જાય, પછી માપથી વધારે થઈ જાય તો પાછું તકલીફ થાય. એના કારણે આપણે રેતી સાથે મિક્સ કરી દઈએ છીએ તો માપની મસ્ત થાય. તો દોસ્તો આપણું બાજરી વાવવાનું કામ અને મકાઈ ઓરવાનું કામ પૂરું થઈ ગયું છે અને આપણે વાગી ગયા છે સાંજના 9 અને લાઇટ ફિલહાલ જતું રહ્યું છે અને આપણે ખાવા માંડ્યા છે આપણે ભાત ખીચડી. તો તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો. બાકી મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને લાઇટ જતી રહ્યું છે. આપણે વ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ આવતીકાલના નવા વિડીયોમાં.